હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત મારા નવા વિડીયોમાં એલપી મેર વ્લોગ ચેનલમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, રાધે રાધે. તો મિત્રો, રાજકોટમાં ફરી વખત જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. આ એકવીસ તારીખે ભીચરી રિંગ રોડ પર કથાનું આયોજન થઈ રહ્યું છે.
ખેરડી
એકવીસ તારીખ, એકવીસ મેથી સત્યાવીસ મે સવારના સાડા આઠથી એક દરમિયાન કથાનું આયોજન થઈ રહ્યું છે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા કથાનું આયોજન સંપૂર્ણ તૈયારી. અહીંયા કથાનું આયોજન આહિર પરડ પરડવા પરિવાર દ્વારા માતૃ પિતૃના મોક્ષાર્થે અહીંયા કથાનું આયોજન થઈ રહ્યું છે.
મિત્રો થઈ રહી છે.
જે સાત દિવસ ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, ચલો આપણે હવે જોઈશું. તો મિત્રો, ખાસ તો એ વાત જણાવી દો કે જે આ કથાનું આયોજન થઈ રહ્યું છે, જે ભીચરી અને ખેરડી રિંગ રોડની બાજુમાં જ થઈ રહ્યું છે. એ જે આ છે એ માલિયાસણનો રસ્તો છે. અહીં બે અઢી કિલોમીટર રાજકોટ અમદાવાદ હાઈવેથી અંતર છે. અને આ બાજુ જોઈ રહ્યો તો તમે જે ભાવનગર રોડ, ત્રંબા કાળીપાટના રોડેથી અહીંયા લગભગ સાડા પાંચથી છ કિલોમીટરના અંતરે છે. તો હવે આપણે મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો અને ખાસ જે આપણે અત્યારે આયોજન શું થઈ રહ્યું છે તે જોઈશું. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે આ મુખ્ય ગેટ છે કે જે આ રોડથી અંદર એન્ટ્રી ગેટ છે, જે આ મેઇન ગેટ છે મિત્રો. અને જે સામે દેખાય છે જ્યાં કથાનું આયોજન થઈ રહ્યું છે. અને આ જે બાજુ છે એ ડોમ છે, જ્યાં શ્રોતા લોકોને જે જમવાની વ્યવસ્થા છે, પ્રસાદી લેવાની વ્યવસ્થા છે. આપણે ત્યાં જઈશું અને સંપૂર્ણ માહિતી અને આયોજન શું થઈ રહ્યું છે એ પણ જોઈશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહીજો મિત્રો. તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ મેદાન છે. અહીંયા જે મેઇન હાઈવે છે એની બાજુમાં જ કથાનું આયોજન થઈ રહ્યું છે.
સો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે મુખ્ય ગેટની અંદર બીજો જે મેઇન ગેટ છે, જે એન્ટ્રી ગેટ છે, ત્યાં ખૂબ જ પૂર ઝડપથી આયોજન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો અહીંયા રોડ રોલરથી બધું જમીનને બેલેન્સ કરી રહ્યા છે. આ છે એ સ્ટોલ વિભાગ છે. અહીંયા સ્ટોલનું જે આયોજન થશે, જે અલગ અલગ કથાની જે બહારની સાઈડ જે જિગ્નેશ દાદાના ધાર્મિક પુસ્તકો અને જે બધી વસ્તુ અહીંયા તમને અવેલેબલ રહેશે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે જ્યાં કથાનું આયોજન થવાનું છે, ભગવત સપ્તાહ કથાનું આયોજન જે એકવીસ તારીખે, ત્યાં જે આ મુખ્ય ગેટ છે અને આપણે અંદર જઈશું અને મેઇન ડોમમાં કઈ કઈ વ્યવસ્થા કરવામાં આવી છે અને કઈ કઈ સુવિધા છે, હાલમાં વરસાદને લીધે પણ કઈ વ્યવસ્થા કરી છે એ પણ અહીંયા જોઈશું આપણે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે સુશોભન થઈ રહ્યું છે, ખૂબ જ સારી રીતે શણગાર કરવામાં આવ્યો છે. જે મેઇન એન્ટ્રી ગેટમાં હાલમાં ફૂલ તૈયારી ઝડપથી ચાલી રહી છે. આ બાજુ પણ જે વિભાગ બન્યો છે અને આ બાજુ પણ છે વિભાગ.
ખૂબ જ મહેનતથી અને ખૂબ જ સારું વ્યવસ્થા કરવામાં આવી છે છે અને હજારોની સંખ્યામાં અહીંયા ભાવિકો, શ્રોતા લોકો કથાનું રસપાન કરવા આવે છે અને પ્રસાદની વ્યવસ્થા પણ છે, જે આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. જે મિત્રો આ છે એન્ટ્રી ગેટ છે, મુખ્ય વિભાગ છે.
Bhushan group of schools અને આહિર
તો મિત્રો આ જે છે મુખ્ય ડોમ છે, લગભગ સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે અને હજી પણ આમાં જે વ્યવસ્થા કરવામાં આવે છે એ કાલે જે એક દિવસ બાકી છે, તો એ દરમિયાન આ બધું જ વ્યવસ્થિત છે, સુશોભન કરવામાં આવ્યું છે અને ખૂબ જ સારો એવો ડોમનો આકાર આપવામાં આવ્યો છે. મિત્રો જે તમે જોઈ રહ્યા છો અહીંયા જે છે એ પંખા લગાવવામાં આવ્યા છે મોટા મોટા જે, અને આ જે ડોમ છે એની ઉપર તાડપત્રીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી કરીને શ્રોતા લોકોને જો વરસાદ દરમિયાન તકલીફ ન પડે.
ભાગવત કથા મહોત્સવ.
તો મિત્રો તમે ભવ્યથી અતિ ભવ્ય જે કથાનું આયોજન થઈ રહ્યું છે, જે જિગ્નેશ દાદાની કથાનું, કારણ કે હમણાં જ આપણે બે મહિના પહેલાં જ જે કથાનું આયોજન થયું હતું એ રેસકોર્સમાં થયું હતું અને આ વખતે જે કથાનું આયોજન થઈ રહ્યું છે એ ખેરડી ગામમાં, એટલે કે જે ભીચરી અને ખેરડીનું જે રિંગ રોડ બાયપાસની બિલકુલ નજીક થઈ રહ્યું છે આયોજન. અને જિગ્નેશ દાદા આપણા રાજકોટના આંગણે ફરી વખત કથાનું શ્રોતા લોકોનું રસપાન કરાવવા આવી રહ્યા છે. તો બધા મિત્રોનો ખાસ વિનંતી કે ભાવભર્યું વિનંતી આમંત્રણ છે મિત્રો કે કથાનું રસપાન કરવા આવે. અત્યારે જે આ લાઇટિંગ વ્યવસ્થા છે નહીં, એટલે એટલું બધું આપણે અહીંયા જે ક્લિયર વિડીયો નહીં આવે, પણ આપણે ખાલી આયોજન બતાવવા માટે આ વિડીયો બનાવ્યો છે. અને કાલે ફરી વખત આપણે આ વિડીયો આગળ વધારીશું સાંજે. જો તમે જોઈ રહ્યા છો અહીંયા ખુરશીઓ છે, બે બાજુ ખુરશીનું વ્યવસ્થા છે અને અહીંયા પણ જે જે આવવાની છે ખુરશી. તો ધીમે ધીમે સંપૂર્ણ આયોજન થઈ રહ્યું છે મિત્રો. કથાનો આખરી ઓપ જે તૈયારી ભવ્યથી અતિ ભવ્યનું આયોજન થઈ રહ્યું છે અને જે તૈયારી પણ પૂર ઝડપથી રાત દિવસ ચાલી રહી છે.
પરિવારનું ભાવભર્યું નિમંત્રણ.
અહીંયા જે સેવાભાવી લોકો પણ સારો એવો સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે જે વિભાગ છે જ્યાં જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાવે છે શ્રોતા લોકોને, ત્યાં પણ મેઇન સ્ટેજ છે એ પણ જે બાકી છે જે શણગારવાનું વ્યવસ્થિત, જે કાલે આપણે ફરી વખત એક વિડીયો બનાવીશું તો આપણા જે યુટ્યુબ પરિવાર મિત્રોને એ પણ જણાવીશું. અને સંપૂર્ણ તૈયારી કાલ સાંજ સુધી લગભગ થઈ જશે, તો એ કાલ સાંજનો પણ વિડીયો એક બનાવીશું મિત્રો. જે અહીંયા છે એ મહેમાન ગેસ્ટ લોકો માટેનું જે બેઠક વ્યવસ્થા છે, તમે જોઈ રહ્યા છો અહીંયા જે આખો ટ્રક ભરીને સોફા આવી ગયા છે અને અહીંયા એરેન્જમેન્ટ થઈ રહ્યું છે ફૂલ તૈયારીમાં.
તમે જોઈ રહ્યા છો અહીંયા જિગ્નેશ દાદાની કથાનું આયોજન પૂર ઝડપથી ચાલી રહ્યું છે. જે ગેસ્ટ માટેની વ્યવસ્થા કરવા માટે સોફાનું આયોજન કરવામાં આવ્યું છે, આ વિભાગમાં છે અને આગળના વિભાગમાં પણ છે.
મિત્રો,
તમે જોઈ રહ્યા છો આ જે છે સ્ટેજ પરનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાય છે શ્રોતા લોકોનું, અને મોટા મોટા ઝુમર પણ લગાવી દેવામાં આવ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે ડોમનો જે આગળનો ભાગ છે અને આ જે છે વિભાગ છે સ્ટેજ ભાગ છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયાથી સંપૂર્ણ લગભગ તૈયારી કાલ સાંજ સુધીમાં પૂરેપૂરી થઈ જશે. તો કાલ સાંજનો પણ આપણે વિડીયો તમને બતાવીશું મિત્રો. ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે મિત્રો. અહીંયા જે મોટા મોટા પંખા લગાવવામાં આવ્યા છે અને ફુવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આવી છે. તો મિત્રો તમે જે આ મુખ્ય ડોમ છે એની બંને બાજુ, એક સામેની બાજુ છે, એક આ બાજુ છે. આ વિભાગ છે મહિલા વિભાગ છે, વીઆઈપી અને વીવીઆઈપી જે અહીંયા બની રહ્યું છે વિભાગ. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા તૈયારી થઈ રહી છે, ખૂબ જ સારી એવી વ્યવસ્થા. અને આ વિભાગ છે એ વીઆઈપી છે, આગળનો વિભાગ છે એ વીવીઆઈપી માટેનો છે, જે મહિલા માટેનો, જે શ્રોતા લોકો આવે છે. મિત્રો આ જ રીતે આપણે સામેની સાઈડ પણ એ જ આયોજન છે, જે પુરુષો વિભાગ માટે છે, વીવીઆઈપી અને વીઆઈપી વિભાગ છે. તો આપણે જઈશું એ બાજુ મિત્રો. એ જ રીતે જે ડોમની ડાબી બાજુ જોઈએ તો આ વિભાગ છે એ પુરુષો માટે વીવીઆઈપી વિભાગ છે, એથી આગળનો છે એ વીઆઈપી વિભાગ છે. તો આપણે બંને બાજુ સેમ વ્યવસ્થા એરેન્જમેન્ટ છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા તૈયારી થઈ રહી છે. અને હવે આપણે જોઈશું વીવીઆઈપી જે ડોમ છે, જે મંડપ સર્વિસનો વિભાગ છે, તો આપણે ત્યાં જઈશું.
ત્યાં પણ જોઈશું.
સામેનો વિભાગ મેં તમને બતાવ્યું પ્રમાણે જે મહિલા વિભાગ છે અને આ પુરુષ વિભાગ છે. તો મિત્રો તમે આ જે ગેટ જોઈ રહ્યા છો તે વીવીઆઈપીનો ગેટ છે, મતલબ બે વીઆઈપી અને વીઆઈપી ગેટ બંને આજુબાજુમાં જ છે. જોઈ રહ્યા છો મિત્રો અહીંયા પણ જે સામેનો ડોમ છે એ જ રીતનું અહીંયા એરેન્જમેન્ટ થઈ રહ્યું છે, જે પુરુષો વિભાગ માટેનો જે આ વીઆઈપી અને વીવીઆઈપી વિભાગ છે અહીંયા. તો મિત્રો હવે આપણે આગળ વિડીયોમાં જોઈશું, વિડીયોમાં જોડાઈ રહીજો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સ્પીડમાં પૂર ઝડપથી કામકાજ ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો જે ડોમની આજુબાજુ અને ઉપર જે તાડપત્રીનું જે કવર લગાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો જે તાડપત્રીની લંબાઈ છે ખૂબ જ હેવી મોટી છે અને વરસાદનું જે કદાચ થાય તો વરસાદ આવે તો જેથી કરીને શ્રોતા લોકોને કોઈ જાતની અગવડતા ન પડે એના માટે ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. જે અહીંયા સાત દિવસનું કથાનું આયોજન થઈ રહ્યું છે, જે એકવીસ તારીખથી સત્યાવીસ તારીખ મતલબ એ દરમિયાન થઈ રહ્યું છે કથાનું આયોજન. તો તમે જોઈ રહ્યા છો જે તાડપત્રી ખૂબ જ મોટી છે, એ રોલિંગ કરીને ઉપર ખેંચવામાં આવી રહી છે. તો મિત્રો, ખૂબ જ સારી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તૈયારી થઈ રહી છે કથાનું જે આયોજન, જે મુખ્ય ડોમનું આયોજન છે, જ્યાં કથામાં શ્રોતા લોકો જે જગ્યાએ બેસવાના છે ત્યાં ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. જે વીઆઈપી વીવીઆઈપી જે વિભાગ મેં તમને બતાવ્યો, અને જે આ બાજુ છે મેઇન સ્ટેજ છે, જે જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાય છે શ્રોતા. અને લગભગ કાલ સાંજ સુધીમાં સંપૂર્ણ તૈયારી થઈ જશે, કારણ કે જિગ્નેશ દાદાની કથા એકવીસ તારીખ, આજે ઓગણીસ તારીખ છે, તો એકવીસ તારીખથી કથાનું જે શરૂઆત થઈ જશે, શુભ શરૂઆત. તો મારા બધા યુટ્યુબ મિત્રોને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને હવે પછી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, રાધે રાધે, જય સિયારામ.